નમસ્કાર મિત્રો, તાજી ખબરમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા તાલુકાના જુના નેસડા ગામમાં હરેશ્વર મહાદેવના મંદિરે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. હર હર મહાદેવના નાદ સાથે શિવ મંદિરો ગુંજી ઉઠ્યા છે. શ્રાવણ માસનો સોમવાર અનેક રીતે પવિત્ર હોવાથી અનેક ભક્તો ઉપવાસ કરી તપ આરાધના કરે છે. અગાઉ ઘણા વર્ષો પહેલા ધનાઢ્ય શેઠ શેઠાણીને બાળક ન હતું. બંને શિવ ભક્ત હોવાથી તેમણે દર સોમવારે વ્રત કરવાનું શરૂ કર્યું હતું. ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદથી તેમના ઘરે પુત્રનો જન્મ થયો હતો. આવી અનેક વાર્તાઓ પ્રચલિત છે. વાર્તાઓ કરતાં પણ ભાવનું મહત્વ છે. શ્રાવણના સોમવારે શિવજીને જળ, બિલ્વપત્ર અર્પણ કરવા પણ લાઈનો લાગી રહી છે. તેમની પૂજામાં પ્રથાઓ કરતાં ભાવનું વધુ મહત્વ છે. સાચા ભાવથી કરેલી ભક્તિ તેના ફળ જરૂર આપે છે. અહેવાલ મહેશસિંહ રાઠોડ, બનાસકાંઠા.